જય માતાજી મિત્રો, થોડા દિવસથી સોશિયલ મીડિયામાં એક બેનનો વિડીયો વાયરલ.
તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. વોઇસમાં થોડી ખરાબી આવશે, પણ ઇમરજન્સી હતું એટલે બનાવવો પડ્યો વિડીયો, કે હમણાંથી એક બેનનો વિડીયો જોરદાર સોશિયલ મીડિયા પર લોકો વાયરલ કરી રહ્યા છે. તો મિત્રો, એ વિડીયો જોઈ ક્યારે અપલોડ થયો, ક્યારે વાયરલ થયો, કેવી રીતે થયો, તે બધું તમે જોઈ જશે. તો એ વચ્ચે એક આ ભાઈનો વિડીયો સામે આવ્યો છે, તો એ વિડીયો વિશે માહિતી આપી રહ્યા છે. તો વિડીયો શું કહેવા માગે છે જોઈ શકો છો. Thank you મિત્રો.
જય માતાજી મિત્રો, થોડા દિવસથી સોશિયલ મીડિયામાં એક બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ઘણા લોકો વિડીયોને આગળ ફોરવર્ડ કરી રહ્યા છે. એ તમામ લોકોને કહેવા માંગુ છું કે આવી રીતે કોઈનો વિડીયો ફોરવર્ડ કરવાથી અને શેર કરવાથી કેમ કોઈની બેન દીકરીને આબરૂ ઉછાળો છો? કદાચ એ બેનની જગ્યાએ કદાચ આપણી બેન દીકરી હોત તો આપણા ઉપર શું વીતો હોત? એટલે તમામ મિત્રોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે કોઈ વિડીયો શેર કરવો નહીં અને ખોટી આઈડીઓ બનાવી અને બેનના વિડીયો કોઈએ મૂકવા નહીં. જય માતાજી, જય.